તો મને વાળ પકડીને ને ધડી રોડ માંથી અને મારા લુગડા બુગડા બધું ફાટ નાખી મારી માંગ એ મારો દીકરો પોલીસ ઓફિસર હોવા છતાં જો અમારી માથે આવું થાય તો ડિઝાઇન માથે હું ન થાય આમ તો કાર્યવાહી કાંઈ કેમ થતી નથી અને મારા દીકરાને પોલીસ ઓફિસર હોવા છતાં માર્યો તો અમારે ન્યાય દો આપનું નામ મારું નામ રસિકભાઈ શિવાભાઈ ગાબુ રસિકભાઈ શું ઘટના બની હતી કે માલ માલઠોને નીણ નાખીને આવતો હતો ત્યાં વાડીયાના ગેટ પાછળ ભાઈ ગાડીની પાછળ હું તો હોતો અને ત્યાં રસ્તામાં હું તો આડી મૂકી અને હું સકડો લઈને આવતો હતો ત્યાં મને કીધું કે ભાઈ ગાડી લઈ લે કાંઈ એને ગાયે ભાઈએ ગાડી લીધી નહીં ત્યાર પછી એને કીધું કે મને કાંકલો પકડી અને નીચે ઉતારી મૂક્યો નીચે ઉતાર્યા પછી એ પછી ત્યાં મારા દીકરા સાંભળી ગયા તેને એને કીધું આવ્યો ત્યાં એનો તરફ પાઇપનો નો ઘા કર્યો રતનાભાઈ શું તમારી માંગ અમારી માંગ એક છે મારે પોલીસ રક્ષણ જોઈએ તમને ધમકી પણ આપવામાં આવી શું છે કે તમને ધમકી એક આપવાની આવી કે હવે પછી જો ક્યાંય આગળ ગયો તો મારી નાખવામાં આવશે રૂલિંગ આપનો પરિચય મયુરભાઈ જમોળ જય માનદાતા ગ્રુપ બોટાદ જિલ્લા પ્રમુખ એસપી કચેરી આપ આવ્યા છો શા માટે ગઢડા તાલુકાના ગાળા ગામની અંદર રસિકભાઈ શિવભાઈ ગાબુ એમનો પરિવાર અને એમના દીકરા દીકરાશ્રી એસઆરપીમાં નોકરી કરે છે પાંચ તારીખના રોજ એસઆરપી જવાન અને એના પરિવાર ઉપર મારી નાખવા માટે અને જાન લેવા માટે લોખંડના પાઇપ અને લોખંડની કુંડલીવાળા પાઇપથી એમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને જેની એફઆઈઆર પણ ફાળવામાં આવી છે આ જે આરોપી છે કૂકાભાઈ રત્નાભાઈ અને અજયભાઈ છે સાથોસાથ મારે તમને એ પણ વાત કરવી છે કે ભાઈ આ જે રસિકભાઈ છે એના પરિવાર વતી ગઢા પોલીસના જે પીઆઈ સ્ક્રીન જે છે એમની સાથે મૌખિક રજૂઆત થઈ હતી મૌખિક રજૂઆતમાં પીઆઈનું કહેવું એવું છે કે ભાઈ આ જે છે એ કાંઈ ગુનો ન કહેવાય આમાં ઘર બેઠા જામીન મળી જાય આની કોઈ ધરપકડ ન હોય કદાચ તમે બે જણાને ધોકા મારીને આવો બે ધોકા તો એ કોઈ ગુનો દાખલ થતો નથી આવું પીઆઈ આ લોકોને વારંવાર આમ ટોર્ચર કરી રહ્યા છે અમને તો એવું માનીએ છીએ કે પોલીસ અને આરોપીનો હું સાઠ છે અને હું પોલીસ જે છે ગઢા પોલીસ એ વાટ જોઈ રહી છે કે ભાઈ ગાળા ગામની તો ત્રણસો આ તો ત્રણસો ની કલમ દાખલ થાય ગઈ કાલે રાત્રે રસિકભાઈ એમના ઘરેથી કંઈક બહાર જતા હતા ત્યાં પેલો કુકુ કૂકાભાઈ કરીને અજયભાઈ કરીને ગાડી લઈને ત્યાં નીકળે છે ને મારી નાખવાની એના પરિવારને એસઆરપી જવાનને મારી રાખવાની ચોખ્ખી ધમકી આપી રહ્યો છે આપની માંગ ઉઠવું છે બસ અમારી માંગ એ છે તાત્કાલિક એ લોકો પકડાય એફઆઈટની અંદર આ જે લોખંડના પાઇપ અને લોખંડની કુંડીવાળા પાઇપનો ઉલ્લેખ નથી થયો અને ગઈકાલે જે મારી નાખવાની ધમકી આપી છે એના અમે અરજી લેવાની અમે એફઆઈઆર થાય